વિદ્યાર્થીઓ, નમસ્તે.
નમસ્તે.
Good morning.
Good morning.
આજે આપણે વિષય સંસ્કૃત ના શબ્દ બોલશું. કંઠ એટલે કે પથેણ. પછી ચકરહ એટલે ગ્લાસ, કાચનો ગ્લાસ. પછી તોલું એટલે વજન માપવાનું તોલ. પછી હું તમને બધાને પૂછીશ, યાદ રાખજો. પછી પર્વત એટલે ઓલા ડુંગર ને ઈ. પછી તોલું એટલે વજન માપવાનું તોલ. પછી હવે નિશેણી એટલે?
એટલે સીડી.
નિશેણી એટલે?
સીડી.
આજે હવે અહીંયા જ class.
Good morning.
Good morning, sir.
આજ હું તમને બધાને સ્પેલિંગ શીખવાડીશ. A for apple.
A for apple.
B for ball.
B for ball.
C for cat.
C for cat.
D for dog.
D for dog.
E for elephant.
E for elephant.
F for pen.
F for pen.
Pen. I for fish. બોલ. G for dog.
Goat.
M for monkey.
M for monkey.
N for knife. એટલે એક.
એટલે એક.
TWO two એટલે બે.
T
Three, THREE, three એટલે ત્રણ.
THREE, three એટલે ત્રણ.
FOUR, four એટલે ચાર.
FOUR, four એટલે ચાર.
Five, FIVE, five એટલે પાંચ.
FIVE, five એટલે પાંચ.
ONE one એટલે એક.
O N
એટલે બે.
T W O two એટલે બે.
THREE, three એટલે ત્રણ.
THREE, three એટલે ત્રણ.
FOUR, four એટલે ચાર.
FOUR, ફોર એટલે ચાર.
FIVE five એટલે પાંચ.
FIVE five એટલે પાંચ.
છ S I.
Good morning. આપણે આજે વિજ્ઞાનનું મેડમ સાથે વિજ્ઞાન આપણે ભણવાનું છે. સજીવો નિર્જીવ ભણવાનું છે. ગાય હોય, કૂતરા હોય, ભેંસ હોય.
કેરી, કેરી, કેરી,
સુહાના, બોલો.
ગુડ મોર્નિંગ बच्चों. आज मैं तुमको हिंदी का है ना क्या कोई शब्द कराने वाली हूँ, ठीक है? रथ, रम, ફળ, ફળ, રથ, જળ, મર, મર.
બોલ.
4, 5, 6,
6, 7,
8,
9, 10, બસ.
1, 2, 3, 4, 5, 6, 7, 6, 7, 8, 9, 10, 11.
છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
જરા.
ગુડ મોર્નિંગ બાળકો, આજે આપણે નદીના નામ શીખવાના છે. ગંગા, જમના, સરસ્વતી,
સરસ્વતી. બોલો.
ઠેબી નદી,
એ બોલ.
ઠેબી નદી, ગોળી નદી.
સુરેન્દ્રનગર, કુંડલા, કુંડલા.
હું સ્કૂલમાં ભણું. હું ચૌહાણ આફરીન તોફિકભાઈ, SHREE ASHOK SHARDA MANDIR પ્રાથમિક શાળામાં હું ભણું છું. આજે અમારી સ્કૂલમાં શિક્ષક દિન હતો. આજે હું વિજ્ઞાનનો વિષય લીધો છે. હું આજે પ્રિન્સિપલ બની છું.
Good afternoon. Good afternoon, madam. આજે આપણો ગુજરાતીનો વિષય છે. ફ્રૂટના નામ લખો. સ્ટ્રોબેરી, કેરી, પાઇનેપલ, સફરજન, તરબૂચ, ચીકુ. ગામના નામ: અમરેલી, રાજકોટ, અમદાવાદ, લાઠી, જુનાગઢ, જામનગર, વડોદરા,
હવે તું મોટું બોલ.
અમરેલી,
તમારે બોલો એકલું બોલ.
અમરેલી, વડોદરા, જુનાગઢ, લાઠી, જામનગર, વડોદરા,
તું કાં અણી કાઢજો પેલા તાર પપ્પા તો અણી કાઢવાની છે.
અમદાવાદ, રાજકોટ. Good afternoon. Good afternoon, madam. આજે આપણા ગણિતનો વિષય છે. આપણે એકડા બોલવાના છે.
બસ.
એક, એક,
આમ આમ કરી દીધા.
બગડે બૈયા, તગડે ત્રણ, તગડે ત્રણ, ચોગડે ચાર, ચોગડે ચાર, પાંચડે પાંચ, પાંચડે પાંચ, છગડે છ, છગડે છ, સાતડે સાત, સાતડે સાત, આઠ.
બોલે તો ખરા.
એક બગડે બે, તગડે દસ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવગડે નવ, એકડે દસ.
1 થી 10 એટલે આમ આમ આમ. ઓય, તારું મન બોલ.
હમ.
11 થી બોલે, એક બે એકડા 11 થાય.
એકડા 11, એકડે બગડે 12, એકડે તોડે 13, એકડે ચોડે 14, એકડે પાંચે 15, એકડે છકડે 16, એકડે સાતે 17, ત્રણ એકડે આઠ, અઢાર, એકડે નવડે 19, બગડે મીંડે 20.
એકડે એક છે.
એક એકડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોકડે ચાર, પાંચડે પાંચ, છકડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ.
એકડે
10, એકડે મીંડે 10.
બે એકડા 11 છે.
ચાર પાંચ.
જા અરમાન, એ અલીના, તું બેસ હમણાં. બે એકડા 11.
11, એકડે બગડે 12, એકડે બગડે 13, એકડે ચોકડે 14, એકડે પાંચે 15, એકડે છકડે 16, એકડે સતરે 17, એકડે આઠે 18, એકડે નવડે 19, બગડે મીંડે 20.
ચૂંદડી તો.
એક એક બગડે બગડે, બે ત્રણ ત્રણ, ચોગડે બાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે
બે એકડા 11 છે.
આ શું બન્યા આજે તમે બધા?
મેડમ.
મેડમ બન્યા છે?
શિક્ષક દિન હતો ને.
શિક્ષક દિવસ હતો આજે.
હા, અમારો શિક્ષક દિન.
તો તમે ઓ ઊભા રહ્યો.
સંસ્કૃતની મેડમ બની.
તમારું નામ તો બોલો, નામ એક એક. તમારું નામ?
મારું નામ છે કુરેશી રોશની શમીરુભાઈ.
ક્યાં, કેટલામ ધોરણમાં ભણો?
છઠ્ઠું.
છઠ્ઠા ધોરણ. તમે શું ભણાવ્યું?
અમે આજે છે ને શબ્દ બોલાવ્યા હિન્દીના.
હિન્દી વિષય લીધો.
હા.
તમે તમારું?
મારું નામ આરજુ અહેમદભાઈ ચોટલિયા છે અને મેં ઓલો સંસ્કૃત વિષય લીધો તો હું ધોરણ 7મું ભણું છું.
તમે?
મારું નામ નાજીલા સમીરભાઈ ચૌહાણ છે. મેં આજે ગુજરાતીનો પીરિયડ લીધો તો હું શિક્ષક દીમાં મેડમ બની.
તમે?
મારું નામ ખલીફા મહેન્દ્ર અબ્બાસભાઈ. હું છે ને શિક્ષક બની સામાજિક વિજ્ઞાન.
પછી?
હું આજે શિક્ષક દિન હતો, ચૌહાણ આફરીન તોફિકભાઈ. આજે મેં છે ને વિજ્ઞાનનો વિષય લીધો તો પ્રિન્સિપલ બની.
તમને મજા આવી ને બધાને? તમે રોજ તો તમે ભણો છો, આજે તમને ભણવાની મજા આવી ને? ઓકે, ચાલો. તમે ટીચર બન્યા હતા?
હા.
તમે કયો વિષય ભણાવ્યો?
ગુજરાતી.
બેએ ગુજરાતી ભણાવ્યું?
હા.
અને તમે શું ભણ્યા હતા?
હું પટાવાળો ને કસરત.
એમાં શું કામ કર્યું તમે?
કસરત કરાવી અને પટા બધાને હરખું કર્યું અને પછી બોટલ મૂકી.
બેલ વગાડ્યા?
હા.
મજા આવી તમને?
હા, ખૂબ મજા આવી.
ખૂબ મજા આવી. આ તમે બધા કયા સ્કૂલમાં ભણો છો? નામ તો દો તો.
SHREE ASHOK SHARDA MANDIR PRATHMIK SHALA AMRELI.
આજનો દિવસ
આજનો દિવસ કેવો છે? સોનાથી બી મોંઘો છે.
બોલો બોલો, બોલતા ચાલુ રાખ બે ત્રણ વખત.
દિવસ કેવો છે? સોનાથી બી મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોનાથી બી મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોનાથી બી મોંઘો છે.